સ્વચ્છતા અભિયાન અંતર્ગત તેમજ તાપી શુદ્ધિકરણના હેતુસર યુથ યુનિયન યુવા ગ્રુપ દ્વારા લંકા વિજય ઓવારા પાસે ખુલ્લી જગ્યામાં સાફ સફાઈ હાથ ધરી વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સ્વચ્છ ભારત અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે આ અભિયાનને વેગ મળે તે હેતુસર યુથ યુનિયન યુવા ગ્રુપ દ્વારા રવિવારના રોજ તાપી શુદ્ધિકરણ ઓવારા સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં યુથ યુનિયન ગ્રુપ દ્વારા અમરોલી લંકા વિજય ઓવારા પાસે ખુલ્લી જગ્યામાં સાફ સફાઈ કરી વૃક્ષારોપણ કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવા ગ્રુપના સભ્યોએ ભેગા મળી સફાઈ અભિયાન કરી લોકોમાં સ્વચ્છતા અંગે જાગૃતતા લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ સંદર્ભે ગ્રુપના સભ્યોએ જણાવ્યું હતું કે અમારું આ અભિયાન એક દિવસ પૂરતું સીમિત નથી, આ અભિયાન અમે દર સપ્તાહે કરીશું અને તાપી માતાને હંમેશા સ્વચ્છ રાખીશું.
એ બાબતે અમારો જે અત્યારે જે ધ્યેય છે કે અમારો જે કતારગામની અંદર ગુજર ક્ષત્રિય કડિયા સમાજ જે છે તેમનું અમે એક શ્યામ યુથ યુનિયન ટ્રસ્ટ ટ્રસ્ટ ચલાવીએ છીએ, જેમના હું પ્રમુખ છું. અને અમારો એક એવો હેતુ છે કે અમે આની અંદર કાંઈ કાંઈ પણ જે આપણે નરેન્દ્ર મોદી જે લક્ષ્ય સ્વચ્છતા અભિયાનનો જે લીધેલો છે એને અમે બંને એટલો એને સાથ આપીએ આની અંદર. અને જે સ્વચ્છતા અભિયાન અને જે ઝાડ રોપણનો જે કાર્યક્રમ આજનો રાખેલો છે તો એની અંદર અમારા ગુજ્જર ક્ષત્રિય કડિયા સમાજના દરેક જે ભાઈઓ યુવાનો છે અત્યારે હાલમાં એ અમે બધા જોડાણા છીએ. અને આ કાર્ય આગળ બી અમે નેક્સ્ટ ટાઈમ જે વસ્તુ છે કે આ બધા અમને સાથ સહકાર જે એસએમસી કે જે અમારા આજુબાજુના એરિયાના કોર્પોરેટરો કે નાનુભાઈ વઢાણી જે બધા લોકો સાથે અમને સાથ સહકાર આપે છે. અને અમારો એ લક્ષ્ય છે કે ગુજ્જર ક્ષત્રિય કડિયા સમાજ કતારગામની અંદર જે કાંઈ નાનું મોટું દર વખતે જે સ્વચ્છતા અભિયાન છે એની અંદર જોડાય.
મારું નામ કિશોર પાંડવ. સ્વચ્છ ભારત અભિયાનમાં કતારગામની જાગૃત પબ્લિક અને આપણા અહીંના કાઉન્સિલર જે કોર્પોરેટરશ્રીઓ અને જે કાંઈ બી આપણા પદાધિકારીઓ અને એસએમસી ઝોન વિભાગના ડિપાર્ટમેન્ટ સાથે રહી છેલ્લા આ દિવાળી પહેલાંના અભિયાનમાં આ જ સમાજ જે શ્યામ યુથ યુનિયન છે એના જ માધ્યમથી પ્રથમ જ્યારે કચરાપેટી આપણે ત્યાં શ્યામવાડી પાસે હટાવી અને એ જાગૃતિથી આ ટીમ આજ દિવસ સુધી સાથે છે. ત્યારે આજના હું તો એવું કહું કે તાપી માતાના આશીર્વાદથી આજે જે આ અભિયાન થઈ રહ્યું છે એ અભિયાન એવું છે કે એક દિવસ માટે કે એક કલાક માટેનું અભિયાન નથી. આ યુનિયન દ્વારા દર અઠવાડિયે બે દિવસની અહીંયા સાફ સફાઈ થશે અને કાયમ માટે આ કિનારો ચોખ્ખો રહે અને આપણને સૌને આ રળિયામણું ચિત્ર દેખાય એની માટેનું આ સ્વચ્છ ભારત અભિયાનમાં માનનીય આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આ ભારત દેશ જ્યારે આખો અભિયાનમાં જોડાયો છે ત્યારે સુરતની જનતા અને સુરતનું કતારગામ વિસ્તાર દરેક કોર્પોરેટરશ્રીના જાગૃત અભિયાનમાં સાથ સહકાર સાથે આજનો આ સરસ મજાનો સ્વચ્છ ભારત અભિયાન અને વૃક્ષારોપણ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. એમાં અમને સૌને ખૂબ જ આનંદ છે અને આવી રીતે સૌ લોકો જાગૃત થાય એવી અમે સૌ પાસે અપેક્ષા રાખીએ છીએ.
યુથ યુનિયન આજે બે વર્ષથી અમે ત્રણસોથી ચારસો છોકરાનું ટ્રસ્ટ ચલાવીએ છીએ અને અમારા સમાજનું એક એવું પેલું યુનિયન છે કે અમે અમારું એવું પેલું યુનિયન છે કે અમે જે બધા છોકરા મળીને કોઈ બી સંકલ્પ લઈએ છીએ તો એ સંકલ્પને પૂરો કરીએ છીએ.
હા સાહેબ, આવી જાઓ.
બીજું કે અમારું એક શ્યામ યુથ યુનિયનનું મંડળનું એક એવો હેતુ છે કે ભાઈ આજે આપણે તાપી કિનારે જે કાંઈ ગંદકી છે અને તાપી મૈયાને જે કાંઈ અડચણરૂપ થાય છે, કચરું છે, એને બધા આપણે સાફ સફાઈ કરી સાથે મળી અને બધા આપણે આગળ વધીએ. અને ખાસ એક એ કહેવાનું છે કે પબ્લિકને આજે બીજા જે કોઈ સમાજની અંદર અંદર મંડળ હોય એને પણ અમે એવી એક રિક્વેસ્ટ કરીએ છીએ કે બધા લોકો એક જાગૃત થાવ અને સાફ સફાઈમાં બધા સાથ સહકાર આપો. અને એટલી વિનંતી છે કે હરેક જગ્યાએ આપણે કોઈ બી કચરું ફેંકીએ છીએ તે કચરો નહીં ફેંકો અને થોડા મર્યાદિત રીતે ચોખ્ખાઈ રાખો, સાફ સફાઈ રાખો. બસ અમારું એટલું કહેવાનું છે.
કેમેરામેન હિતેશ પ્રજાપતિ સાથે Faizan Shaikh, S twenty four news, Surat.